સોરની આને નકરી ફોન ચોરાય છે ને એની બીક લાગે. જો તમારે રાખવાનું છે એટલે તમને ગમે એવું લેવાનું.
પ્રેમ કરવાના છે, ખોટું ખોટું છે ને આમ કેમ ચોર કાપતા હોય એ ટાઈપની ટ્રાય કરીએ, બરાબર?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? All okay done? હા, મજામાં જ છે જો. તો કાલ તો જે વિડીયો મેં અધૂરો પૂરો કરી દીધો હતો, પછી હું કે મને એમ હતું કે એ લોકો આવશે નહીં હવે. અને જો ને ફોન એનો અહીંયા પડ્યો છે, ફોન બંધ થઈ ગયો છે, બંધ. બોલો, એ ભૂલી ગયા હતા બીજે, તો અહીંયા ઘર સુધી પોગાડ્યો છે ફોન. મેં ચાર્જિંગમાં મૂક્યો છે અને કંઈક વસ્તુ લેવા જવાની છે, તો જો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. મેં પછી પાછો ફરી બ્લોગ શરૂ કર્યો અને કપડાં મેં ચેન્જ કર્યા. જવાનું થયું તો પછી ચેન્જ કરવા પડે, નાઇટ ડ્રેસમાં તો ચાલે નહીં, ના ચાલે, ના ચાલે. તો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં, જોઈએ હમણાં આગળ આગળ. હાલો ફેમિલી, નીકળી ગયા છીએ.
બીજી
એ ઘડી
જી આવે કા બે?
એટલે હશે
અમે જાવી છીએ. કઈ બાજુ જવાનું છે?
ખરીદી કરવા જવાનું છે, તમે જ્યાં લઈ જાઓ ત્યાં.
લાલજીભાઈના લગ્નની ખરીદી કરવા જવાનું છે.
ઓહો,
કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
હા હા
ખુશ ખુશાલ થઈ ગયા છે ઈ વાત સાંભળીને.
હા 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 હા.
પેમેન્ટ ભાવબેન કરવાના છે.
હાલો પેમેન્ટ કરી દઉં, બીજું હું યુટ્યુબનું પેમેન્ટ કાલે જ પડી ગયું છે.
જો મંગેતર જાય વૈયા ગયા હવે હું.
હાલો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં.
આ ઊભું ત્રણ શું
ફેમિલી જો અમે બરોડામાં આને લઈને આવ્યા છીએ, આ સારીને જો સોરની આને નકરી ફોન ચોરાય છે ને એની બીક લાગે.
ચોરની જ બીક લાગે, બીજું બધું તો ગેરંટી.
જો દેવ હારે આવ્યો છે, ફોનનું ધ્યાન રાખવું પડે. હા ખાસ આ માર્કેટમાં ફોન ચોરાઈ જાય. લેવાનું છે. હાલો હવે અંદર આટા મારવી, ગરમી બહુ છે પણ. ટાટા જ્યાં જાવું ત્યાં એમ કે છે, જ્યાં જાવું ત્યાં. બતાવો જો પર્સ,
કયું હારું?
જે તમને મજા આવે ઈ તમારે રાખવાનું છે એટલે તમને ગમે એવું લેવાનું. મને તો આવું ગમે છે, પાછળ ટીંગાડ્યું ને આવું પર્સ આવે.
આનું ચોરવા કબૂતર કલર. આવું મારે રે.
હા મને આવું જ ગમે. આમ હાથમાં છે ને અહીંયા લેવું ન પડે ને, આવું પર્સ લેવું પડે જો, એટલે મને ઈ બહુ ન મજા આવે.
300.
અલા અલા કઈ ગયા લાલજીભાઈ? ખોવાઈ ગયા.
હા, હું ખિસ્સા
મેં કીધું ખોવાઈ ગયા.
મારે બેને જો ને તો ગોત પડશે.
કાતરું ગોતું, તક મળી ગયો ને હારો તક
પછી આવો.
ઉપાડી લો.
હમણાં છે ને સવિતા બેન છે ને હું લાલજીભાઈ પ્રેમ કરવાના છે, ખોટું ખોટું છે ને આમ કેમ ચોર કાપતા હોય એ ટાઈપની ટ્રાય કરીએ, બરાબર? કરીએ આ પર
કરી કરી બીજા નો મારે ધ્યાન રાખજો.
હા નકર ઉપાડ લે હે.
હા,
કન્ટિન્યુ બના રહેજો, મજા આવશે ઘડીક તો.
કપડા જોવેસ, પેર જોવેસ, પેર. સવિતા બેન ને રીના બેન ને જો આ નાના નાના સબસ્ક્રાઈબર મળી ગયા છે કા. આ ભાઈ એના વિડીયો જોતા હોય ને, સબસ્ક્રાઈબર છે. પર્સ અમે કેટલી જગ્યાએ જોયું તો નકરા પર્સ જ જોઈ છે. ભાવ પૂછવી બોલો, કેટલા મસ્ત મસ્ત ડિઝાઇન હોય ને એટલે પાછા ધ્યાનમાં ન આવે એવા હોય.
બરોડામાં આવ્યા તો નેન પોલીસ ન લીધી તો શું કર્યું? હા, બે અમારે બે ની એક એક.
જો પણ
આ પણ કેટલાની ખબર? આ બહુ મોંઘી છે હો, આ 100 રૂપિયાની એક. હવે આ લોકોને પાછા પાછા મારે રહેવાનું છે. મારે બકલ તૂટી ગયું. હા, જો આમ પર્સ જ જોઈ છે હો હજી. કા આ દુકાન પણ એક નંબર છે, બધા બહુ ધોળા દેખાય છે. આ પર્સ નું શું છે એ કહી દો ને. બોલો. 1400 રૂપિયા વાળું પર્સ છે. જો આ બહુ મસ્ત છે ને, 1400 રૂપિયા પર્સ ના છે. રીનાબેન પર્સ ધ્યાનમાં આવતા નથી, બહુ જોયા છે. પર્સ માંથી આવ્યા છે એવી ચપ્પલના ઓલામાં ચપ્પલ ખરીદવાના છે, જોવે છે પણ ધ્યાનમાં આવતા નથી એમ થાય છે. એ ધ્યાનમાં આવ્યા કે?
આમાં હામટું હોય ને એમાં શું કે જોવું પડે, ધ્યાનમાં ન આવે.
બહુ બધા ઓપ્શન છે ને એમાં ધ્યાનમાં નથી આવતા એવું છે. જો
ફેમસ.
ફેમિલી અહીંયા છે ને, અહીંયા 500માં 3 રૂપિયા, 500ની ત્રણ ત્રણ કુર્તી, 500ની ત્રણ કુર્તી.
મેં તો લાડ બધા ભાવનગર થી લઈ લીધા, એટલે હવે લઈશ ને તોય મને મારશે.
આ લોકો 500ની ત્રણ નો ધ્યાનમાં આવે. જો એને કેવું પીરું ઢીંગલી લાગે છે આજ તો, એટલે ધ્યાનમાં ન આવે.
નથી લેવી.
જોવી છે જો અહીંયા મસ્ત જોવી છે. ગરમી એટલી છે પાછી, બહુ જ છે ગરમી. પણ આ બધી દુકાનોમાં આવીએ ને તો પંખાનો પવન થોડોક લાગે એટલે વાંધો ન આવે. જો પંખા નીચે જો આને વીંટી લેવાની છે બધી, જો અલગ અલગ પસંદ કરી છે, આખો હાથ ભરી દીધો છે, મસ્ત લાગે છે.
જી લેવી લઈ લો, જો ચાલુ જ છે, કરી દેવું.
આ ખરીદી કરે છે ને આ પેમેન્ટ કર્યા કરે છે. ગૂગલ પ્લે ચાલુ છે. અને હવે જો ઓલા લોકો ગાડી બહાર પાર્કિંગ કરી છે, અહીંયા ઊભા છે. હવે અહીંયાથી બહાર નીકળવાનું છે.
કેટલી લેવાની?
પણ રીના બેન હાલે તૈયારી, હજી એની ખરીદી ચાલુ છે.
એક એક જ આ રેડી. 500 500.
વહી જવું છે કેમ?
હવે તમારે સુરતમાં અમને નથી મજા આવતી.
સુરતમાં નથી મજા આવતી એમ કે છે. હાલો ને ઘરે.
એક દી આવો અમારા ગામડે, મહિનો દી તમને ખણવાનું મન ન થાય.
આ લોકોને હવે અહીંયાથી જવું છે એમ કે વહી જવાનું છે. હાસુ
હા,
અમદાવાદ જવાનું.
એને થોડું કામ છે અને
અમદાવાદ જવાનું છે એમ કે છે. જો અહીંયા બહાર હતી.
રોકાઈ જાવ ને.
નો ઉયો જાય, ધ્યાન રાખજો.
પેલા આ એક ફોનનું ધ્યાન રાખે છે નકરું, બોલો.
ગાડી.
સારું હાલો તો. ફાઇનલી લોકો નીકળી ગયા. એને અમદાવાદ જવાનું હતું, અમદાવાદ જવા નીકળી ગયા છે. અને પછી અમે હું ને દેવ આવી ગયા, દેવના ઘરે આવી ગયા બે, કેમ કે અમારા બેન જો અહીંયા હતા તો એને લેવા આવવાની હતી. તો હવે એ કહે છે કે તમે અહીંયા 6:30 6:45 જેવું થઈ ગયું છે, તો એ કહે છે સાંજે જમીન વહી જાજો. તો હું ને મમતા જો બે માર્કેટમાં જવું છે કા?
હા, માર્કેટમાં જઈને બકાલું નથી લઈ આવીએ ને.
તો વસ્તુ આને કંઈક લેવાની છે. મેં કીધું હાલો અહીંયા માર્કેટમાં આમ થાય તે હું પેલા અહીંયા રહેતી ને તો અહીંયાની માર્કેટમાં હમણાં ઘણા ટાઈમથી ગઈ નથી, તો મેં કીધું હાલો આટો મારીએ આપણી તે હારવાર જઈએ. હાલો હવે
જા જા પપ્પા આપે, જા પપ્પા આપે.
ફેમિલી આવી ગયા માર્કેટમાં, શાક લેવા આવ્યા માર્કેટમાં. શાક લેવામાં ટ્રાફિક કેટલી બતાવું તમને, જોવો. કાંઈ ઘટે નહીં એવી ટ્રાફિક છે. આ હીરાબાગની માર્કેટ છે. ફેમિલી, આ બેકરી દેખાય કે નહીં? એ આ બેકરી ત્યાં છે ને હું બહુ આવતી એમ. અત્યારે અહીંયા ઊભી છું હું. પેલા જીનુને, સોહમને, રુદાને અહીંયા લઈને આવતી ને તો એ બધા અહીંયાથી છે ને ભૂતળો લઈ લેતા. આ બેકરી પ્રખ્યાત છે અમારા માટે. બહુ આવતી હું, બહુ જ. આખો દિવસમાં એકવાર આવવાનું થતું અહીંયા. હાલો મમતા વાટે ઊભી છે, આવું છે કા મમતા?
હા, ચાલી ને આમ.
મોડું થાય છે કા? એટલે આવી ગયા છે પકોડી ખાવા અહીંયા છે ને. પેલા હું અહીંયા ખાવા આવતી, તો મેં કીધું આજ આવીશું ને તો પાછી પાણીપુરી ખાતી જાઉં. જો હું ને નીલમ બે અહીંયા જ ખાવા આવતા. આ ભાઈ પાસે તે એક નંબર મસ્ત બનાવે. તો મેં કીધું આ મમતા પાછી અહીંયા રહેવા આવી છે હવે હીરાબાગમાં, તે મેં કીધું કામ થઈ ગયું. ખાવશો ને અમે મિસ કરવી છે પાણીપુરી અહીંની કા? અમાર બાજુ ક્યાંક પાણીપુરીનું ખોલી નાખો ને તમે તો થાય. કેમ કે આવી આના જે પાણીપુરી સુરતમાં મને ક્યાંય બીજે મજા નથી આવતી ખાવાની. એક નંબર બનાવે. હાલો હવે શરૂ કરી દેવી. પાણીપુરી છે ને ત્યાંની મને બહુ ભાવે. 20 રૂપિયાની જ ખાધી હતી. અને હવે અત્યારે છે ને જો અંધારું થઈ ગયું ને સમોસા ખાવાના છે. હવે મમતાએ બનાવ્યા છે. જો માર્કેટમાં બધું લેવા ગયા હતા, સમોસા ખાઈને પછી હવે બહુ જ ગરમી થાય છે, જરાય પવન આવતો છે નહીં, એટલે છે ને હમણાં અહીંથી સીધા ઘરે વહી જવાનું છે. અગાશી ઉપર કુલર શરૂ કરીને સુઈ જવાનું છે. અને આપણે મળીએ કાલના વિડીયોમાં. મસ્ત શરૂઆત કરવી કાલથી હવે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મહેમાન તો જો વહી ગયા છે, અમદાવાદ જવા નીકળી ગયા છે. હવે કાલ વહી ગયા હતા, પણ પછી પાછા જો શોપિંગ કરવાની હતી એટલે પાછી હું ગઈ હતી હારે. હવે આજ પાછા એ નીકળી ગયા. સારું હાલો, જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.